ખેડૂત મિત્રો, તમારે ગિરનાર ચારનું વાવેતર કરવું છે, પણ તમે ગિરનાર ચાર તો લેવા નીકળી ગયા છો, પણ તમને ગિરનાર ચાર વિશે કોઈ પણ માહિતી છે? તમે ગિરનાર ચારને ઓળખો છો કે ગિરનાર ચાર આવી રીતના આવે છે? તો ગિરનાર ચારની ઓળખ કઈ રીતના છે એ આપણે આ વિડીયોના માધ્યમથી આપવાની છે. પણ ઘણા ખેડૂત મિત્રો આપણે આ ચોરામાં ગામના ચોરે વાત થતી હોય કે જુનાગઢ વિસાવદરથી પેલો ભાઈ લઈ આવ્યો છે કે અમરેલીથી, ગમે તે એક્સ વાય ઝેડ ગમે ત્યાંથી લઈ આવ્યો છે, તો આપણે પણ ત્યાંથી લઈ આવીએ. પણ શું તમે ગિરનાર ચારને ઓળખો છો? તો એ કઈ રીતે આપણે ઓળખવાની છે આ બધી માહિતી તમને આ વિડીયોના માધ્યમથી આપવામાં આવશે. તો સ્કીપ કર્યા વગર તમે વિડીયોને જોજો, જેથી કરીને તમામ માહિતી તમને આ વિડીયોના માધ્યમથી મળી રહે. તો મિત્રો, હું મિલન ગોસ્વામી આપ સર્વે ખેડૂત મિત્રોનું આજના કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણી જે Agri Info ચેનલ છે એના માધ્યમથી મારો એક જ ઉદ્દેશ્ય છે કે ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને ટેકનિકલી માહિતી હોય ખૂબ જ અગત્યની છે, જેથી કરીને કોઈ પણ ખેડૂત જે દવાએ એગ્રો ખાતર કે દવા લેવા જાય તો ટેકનિકલી રીતે માગી શકે અને પોતાના પાકમાં લાંબા સમય સુધી રિઝલ્ટ મેળવી શકે અને ઉત્પાદન છેલ્લે સારું લઈ શકે. તો સારી તમે સ્ટાન્ડર્ડ કંપનીની દવા વાપરશો તો આપણા પાકમાં છેલ્લે મબલક વધારો થશે, જેથી કરીને કોઈ પણ ખેડૂતને નુકસાન ન થાય. તો જો ખેડૂત મિત્રો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ વીડિયો તમારી પાસે ઝડપથી આવી જાય. મિત્રો, તમારો કિંમતી સમય બગાડ્યા વગર આપણે આગળ વાત કરીએ તો વાત આપણે કરવાની છે આપણે ગિરનાર મગફળી વિશે કે ગિરનાર ચાર નંબરની જે મગફળી આવે છે એની ઓળખ આપણે કઈ રીતના ઓળખવી આપણે girnar ચાર મગફળીને. તો આજે આપણે આ આની ચર્ચા કરવાની છે. તો મિત્રો, ઘણી કંપનીઓ છે કે જે પ્રાઇવેટ કંપનીઓ છે એ કહેતી હોય છે કે અમારે ત્યાંથી મળી જશે, પણ શું ખરેખર ત્યાંથી મળી જતી હોય છે? હા, કોઈક ખેડૂત પાસેથી આપણે મળી જતી હોય, કેમ કે એની વાવેતર કર્યું હોય અને એની પાસેથી મળી જાય. પણ આપણે આ વિડીયોના માધ્યમથી એની ઓળખ કઈ રીતના આપણે એના જે દોડવો હોય એને કઈ રીતના ઓળખવો એ આપણે ચર્ચા આપણે કરવાની છે આજે. તો ગિરનાર ચારની સર્વપ્રથમ તો વાત કરીએ તો girnar ચાર મગફળી છે એ ક્યાંથી આપણે રિલીઝ કરવામાં આવી? તો કે એ ડીજીઆર મતલબ director of groundnut research centre, ત્યાંથી આપણે, એટલે એ આવેલું છે જુનાગઢ ખાતે, તો ત્યાંથી આપણે રિસર્ચ સેન્ટરેથી બહાર પાડેલી છે. અને એની સાથે સાથે હૈદરાબાદની ઇન્ક્રીસેટ, જે હૈદરાબાદની જે સંસ્થા છે ત્યાંથી આ બંનેએ મળી અને આ વેરાયટીને બહાર પાડવામાં આવી હતી. અને બે હજાર વીસ એકવીસમાં આપણે આ વેરાયટીને રિલીઝ કરવામાં આવી હતી, જ્યારે વર્લ્ડ ફૂડ ડે હતો ને તે દિવસે, કે ત્યારે વર્લ્ડ ફૂડ ડેના દિવસે સત્તર જેટલી વેરાયટી બહાર પાડવામાં આવી હતી. આમાંથી આપણે મગફળીની વેરાયટી જોઈએ તો ગિરનાર ચાર અને પાંચ આ બંનેમાંથી બંનેને બહાર પાડવામાં આવી હતી મગફળીમાંથી. હવે આ ગિરનાર ચાર અને પાંચને આપણે ફોર્ટીફાઈડ કહીએ છીએ, જે ફોર્ટીફાઈડ કહીએ છીએ, કેમ કે એમાં આપણે આવે છે ઇઠોતેર પોઈન્ટ પાંચ ટકા ઓલિક એસિડ આવે છે. એના કારણે આના પણ ઘણા ફાયદા છે જે આપણે આગળ વિડીયોમાં જોવા. અને ગિરનાર ચારનું આપણે કયા કયા વિસ્તારમાં ભલામણ કરેલી છે યુનિવર્સિટી દ્વારા, તો એ છે ગુજરાત, આંધ્રપ્રદેશ અને રાજસ્થાન અને તમિલનાડુ. આ ચાર રાજ્યમાં ભલામણ કરેલી છે. આ વિસ્તારોમાં સારા એવા પ્રમાણમાં ઉત્પાદન ખેડૂતો મેળવી શકશે. અને જે ગિરનાર ચાર છે એ અર્ધવેલડી જાતની છે, એટલે કે અર્ધવેલડી જાતની એટલે વચ્ચેથી વેલડાવાળી જે જાત આપણે કહી શકીએ. અને આની પાકવાના દિવસો છે એકસો દસથી વીસ દિવસની, એકસો દસથી એકસો વીસ દિવસના સમયગાળામાં આ પાકી જતી જાત છે. અને ગિરનાર ચારનું તેલ છે એ આછા પીળાશ રંગનું હોય છે, એટલે આછું અને પીળાશ રંગનું હોય છે, ઘાટું નથી હોતું આનું તેલ, બહુ આછું હોય અને પીળાશ રંગવાળું તેલ હોય છે. અને આમ આપણે આગળ કીધું એમ ઇઠ્યોતેર પોઈન્ટ પાંચ ટકા ઓલિક એસિડ આવે છે. તો આના પણ ઘણા ફાયદા છે. જે ઓલિક એસિડ આવતું હોય જેમાં વધારે, એ આપણે હાર્ટ હાર્ટને જે સુરક્ષિત રાખવાનું કામ કરે છે કે ઓલિક એસિડથી આપણે જે હાર્ટનું જે આપણે બીમારીઓ જે શરૂઆતમાં આપણે જોઈએ તો વર્ષ દિવસ પહેલાં કે ઘણા એરિયામાં નાના આપણે નાની ઉંમરના લોકોને પણ એટેકનો એક એક જે પ્રોબ્લેમો થતા હતા એમાં પણ લાભદાયી આ તેલ થઈ શકે. તો વધારે નહીં તો આપણે જો આપણા ઘર માટે તો આપણે આનું તેલ ખાઈએ તો વધારે ફાયદો થાય અન્ય વેરાયટીઓ કરતાં. જે વીસ કરતાં પણ આનું તેલ વધારે સારું, કારણ કે આમાં ઇઠોતેર પોઈન્ટ પાંચ ટકા ઓલિક એસિડ આવેલી હોય છે. તો આનું આપણે એક સારા એવા પ્રમાણમાં કરી શકીએ. અને ઓલિક એસિડ આવે તેથી કરી ગિરનાર ચારની આપણે ઉત્પાદન ક્ષમતા કેટલી છે, જેમ કે આપણે સરેરાશ ઉત્પાદન ગિરનાર ચારનું જોઈએ તો પચીસ મણથી લઈ અને પાંત્રીસ મણ સુધી આપણે કહી શકીએ. તો પચીસ મણ છે મિનિમમ આપણે એટલું તો ઉત્પાદન ખેડૂતો મેળવે જ છે. પણ જે આપણે જોઈએ તો સારા ખેડૂતો હોય, જે ઘણા એરિયામાં ઘણા હું મુલાકાત કરતો હોય તો સારા ખેડૂતો હોય તો એ પાંત્રીસ ચાલીસ મણ સુધી પણ ઉત્પાદન કરી શકે, જેવી તેની મહેનત. અને ગિરનાર ચારની જે મગફળી આવે એનો દાણાનો કલર આપણે જોઈએ તો રોઝ રેડ, એટલે કે આપણે ગુલાબી કલર, ગુલાબી કલરના પણ દાણા આના ગુલાબી કલરના દાણા હોય છે. અને દાણા વજનમાં કેવા હોય તો કે સો દાણા આપણે લઈએ ને તો સો દાણાનો વજન થાય છે એકતાલીસ ગ્રામ, એટલે બહુ સારામાં સારો વજન કહેવાય. અને તેલની ટકાવારી આપણે જોઈએ તો એ તેતાલીસ ટકા હોય છે, જે ઓઇલ કન્ટેન્ટ તેતાલીસ ટકા આવે છે. તો સારા એવા પ્રમાણમાં વધારે બીજી વેરાયટીઓ કરતાં આમાં તેલનું ટકાવારી પણ વધારે છે અને ફાયદાઓ પણ ઘણા થાય છે જે ઓલિક એસિડના કારણે, અને બીજા પણ ઘણી જાતના એસિડો આવે છે જે વૈજ્ઞાનિકો દ્વારા જ આપણે જાણવા મળે. તો આ રીતના આપણે ગિરનાર ચારનું વાવેતર કરી અને આપણે પણ ઘણો ફાયદો થાય છે. આના ભાવમાં પણ ઘણો ડિફરન્ટ હોય છે કે ભાવ પણ સારા એવા પ્રમાણમાં આવે છે બીજી વેરાયટીઓ કરતાં. તો આનું ઉત્પાદન તમે જો લઈ અને સારી વેરાયટીનું વાવેતર કરી શકો. હવે આગળ આપણે જોઈએ તો વેરાયટીની ઓળખવી કઈ રીતે, કે આગળ આપણે વેરાયટી કઈ રીતના ઓળખવી કે આપણે કોઈ પણ આપણે છેતરી ન જાય એના માટે આપણે ઓળખ કઈ રીતના કરવી તો એ આપણે આગળ જોઈએ. ગિરનાર ચાર મગફળી આપણે જ્યારે લેવા જઈએ ત્યારે આપણે શું મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ કે તમે હાથમાં લ્યો ત્યાં જ તમને ખબર પડી જાય. તમે ફોટામાં તમે જોઈ શકો. જો ઘણા ખેડૂત મિત્રો આપણે બત્રીસ નંબર આવે, એકસો અઠ્યાવીસ, આ ગિરનાર ચારને જ લગતી વેરાયટીઓ છે કે જે તમે આપણે છેતરાઈ શકીએ. તો આ ધ્યાનમાં રાખવા માટે શું એમાં અલગ આવે ગિરનાર ચારમાં એ જોવા માટે આપણે જોઈએ તો ડોડવા છે એના દાણા તમે જોઈ શકો કે જે આપણે જે આવે છે કે આ જે આછા હોય દાણા, જે ગિરનાર ચાર નંબરના દાણા હોય એ તમે સ્ક્રીનમાં જોઈ શકો. તો ડોડવો જે હોય એ મોટો નથી હોતો, એની સાઇઝ છે નાની હોય છે અને જે એની ચાંચ હોય એ આપણે પોપટ જેવી હોય, જે આપણે પોપટની ચાંચ હોય એના જેવી હોય છે, જે એની ચાંચ એ પોપટ પોપટ જેવી ધરાવતી ચાંચ છે. તો આ ડોડવાનો આપણે આ રીતના તમે જોઈ શકો. ડોડવો ઉપરથી આપણે લીછો હોય, જે આપણે બહારથી ડોડવો આખો જોઈએ તો ઉપરથી લીછો હોય અને એમાં જાળી પડે નહીં, અને જે આપણે અંદરનું ડોડવાનું જે અંદર ફોતરું હોય એ પણ કાળું પડતું નથી, એ પણ તમે આમાં જોઈ શકો. મેજોરિટી પ્રમાણે આપણે જોઈએ તો વધારેમાં વધારે બહુ કોઈ આમાં કાળા અંદર પડતા નથી ડોડવા, તો એ પણ આપણે એક નિરીક્ષણ કરી શકીએ. આનાથી વધારે તો આપણે કોઈ પણ નિરીક્ષણ ન કરી શકીએ, કેમ કે આમાં ઓલિક એસિડ આવે એ આપણે જો એનું ટેસ્ટિંગ કરાવીને જોઈએ તો એ ઓઇલ આપણે એટલા ટકા નીકળે તો જ આપણે ગણી શકીએ કે ગિરનાર ચાર નંબર છે. પણ આ રીતના આપણે એક જોઈ શકીએ કેરેક્ટરિસ્ટિક આની આ રીતના આપણે જોઈ શકીએ કે આ રીતે એક ઓળખ થઈ શકે. હવે આમાં બીજી શું ખાસિયત છે તો અમે એક તો જોઈએ તો ગિરનાર ચારમાં ગેરોટીકો ગેરોટીકા આવવાનો રોગ છે એ બહુ ઓછા પ્રમાણમાં આવે છે, કે આ એક રોગ સામે પ્રતિકારક છે. તો આની સામે શું કામ ના આવે તો કે ફિનોલ છે એનું પ્રમાણ સૌથી ઓછું છે આમાં, એના કારણે ઓછું આવે અને તુરી પણ ઓછી લાગે કારણ કે ફિનોલનું પ્રમાણ ઓછું છે. હવે આમાં સ્ટોમ રૂટ, ટીકા, ગેરુ આ ઓછો આવે. પછી લીલા ચૂસિયા આપણે કહીએ, તડતડિયા, પછી લીલી ઈયળો આવતી હોય અને થ્રીપ્સ આવતી હોય તો આનો એટેક પણ આના લીધે ઓછો આવે છે. આ આની કેરેક્ટરિસ્ટિક આપણે કહી શકીએ. તો ગિરનાર ચારનું વાવેતર તમે કરો તો આ રીતે આપણે બિયારણની એક ઓળખ છે, તો આ રીતે તમે ઓળખી શકો બિયારણને અને તમે સારી એક છેતરાયા વગર બિયારણ તમે લઈ આવી શકો. તો જો ખેડૂત મિત્રો તમને આપેલી માહિતી ગિરનાર ચારની જે સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોઈ પણ આગળ બીજા પણ વેરાયટી વિશે વીડિયો આવશે, જો તમારે કોઈ વેરાયટી વિશે જાણવું હોય તો એ તમે કોમેન્ટ દ્વારા જણાવી શકો, જેથી કરીને અમે તમારા માટે એ વીડિયો બનાવી અને તમામ માહિતી તમારા સુધી ઝડપથી પહોંચાડી શકીએ. જય જવાન, જય કિસાન.